સુરત જિલ્લાના ઓલપાડના કીમ ગામે તંત્રના વાંકે જનતા પરેશાન થઈ રહી છે. ગત રાત્રે કીમ સ્ટેટ હાઈવેની ખુલ્લી ગટરમાં મુસાફરોથી ભરેલ એક રિક્ષા ખાબકી હતી. આ ઘટના બાદ સ્થાનિકો દોડી આવ્યા. સ્થાનિકોએ સમયસર અને ભારે જહેમતથી રિક્ષા ગટરમાંથી બહાર કાઢી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અવારનવાર આ ખુલ્લી ગટરમાં વાહનો ખાબકે છે. વારંવાર જાણ કરવા છતાં નિર્ભર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતું નથી. મળતી માહિતી મુજબ ગત રાત્રે સુરતના ઓલપાડના કીમ ગામે સ્ટેટ હાઈવેની ખુલ્લી ગટરમાં મુસાફરો ભરેલ એક આખી રિક્ષા જ ગરકાવ થઈ ગઈ હતી. આ ઘટનાથી અફરાતફરી સર્જાઈ હતી. સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ માનવતા દાખવીને મહાજહેમતે આખી રિક્ષા બહાર કાઢી હતી. આ અકસ્માતગ્રસ્ત થયેલ રિક્ષામાં હાજર મુસાફરોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાનું કારણ રિક્ષા ચાલકનું સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવવાનું જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. આ અકસ્માતમાં રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.